ભરૂચ જિલ્લાના દાંડિયા બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે અહલ્યાબાઈ હોળકરની 300મી જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે ગુજરાત ભાજપના ઉપાધ્યક્ષ અને ભૂતપૂર્વ ભરૂચ જિલ્લા સંગઠન પ્રભારી જનકભાઈ બગદાણા ઉપસ્થિત રહ્યા અને તેમના માર્ગદર્શનથી કાર્યક્રમને ગૌરવ પ્રાપ્ત થયું. તેમણે અહલ્યાબાઈના જીવન, સન્માન, સેવાભાવી કાર્ય અને સમાજ સેવામાં આપેલા યોગદાન અંગે વિચાર વૃત્તિપૂર્વક ઉમદા ઉદાહરણો આપ્યા. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, ભાજપના આગેવાનો તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રકારના સંમેલનો સમાજમાં સકારાત્મક ચિંતન અને રાષ્ટ્રહિતના મુદ્દાઓ પર વિચાર વિમર્શ માટે માળખું પૂરું પાડી રહ્યા છે.
નમસ્તે. આવતીકાલે એટલે કે 31મી મે ના દિવસે પુણ્યશ્લોક રાજમાતા અહલ્યાબાઈ હોલકર, જે વિશ્વના અમર પાત્રોમાં જેમણે નામ અંકિત કર્યું છે અને ભારતના નારી રત્નોમાં જેમનું નામ ટોચના અગ્રતા ક્રમે છે, એવા અહલ્યાબાઈ હોલકરજીનો જન્મ જયંતિ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં અહલ્યાબાઈ હોલકરજીની જન્મ જયંતિની ઉજવણી કરવાનો સંકલ્પ આ પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યો છે. ત્યારે આજ રોજ ભરૂચ મુકામે ભગવાન સ્વામિનારાયણ મંદિરના સાનિધ્યમાં ભરૂચના પ્રબુદ્ધ નાગરિકો સાથે અહલ્યાબાઈ હોલકરના વ્યક્તિત્વ ઉપર વાત કરવા માટે હું અહીં આવ્યો છું. આજે અત્યારે મારી સાથે જિલ્લાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી ઉપસ્થિત છે. તમામ કાર્યકર્તાઓ સહિત ભરૂચના વિવિધ સમાજના આગેવાનો, વકીલો, ડોક્ટરો, પ્રબુદ્ધ નાગરિકો, ઉદ્યોગપતિઓ અહીં ઉપસ્થિત છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ દ્વારા અહલ્યાબાઈ હોલકરજીની જે જન્મ જયંતિ વર્ષ અમે ઉજવી રહ્યા છે એના વિશે વાત કરીશું અને અહલ્યાબાઈ હોલકરે જે સુશાસન આ દેશની જનતાને આપ્યું હતું એમાંથી પ્રેરણા લઈ ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં તમામ લોકો સુધી આ વાત પહોંચાડવા માટે આ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. ત્યારે આજે ભરૂચ મુકામે અમે અહીં કાર્યક્રમનું આયોજન કર્યું છે અને અહીં બધા લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.
31મી મે 1725 એ અહલ્યાબાઈનો જન્મદિવસ અને એના ઉપલક્ષમાં આવતીકાલે 31મી મેના દિને અહલ્યાબાઈનો જન્મદિવસ નિમિત્તે શક્તિનાથ મંદિરથી સ્ટેચ્યુ પાર્ક સુધી એક શોભાયાત્રા પણ નીકળશે. અને આજરોજ અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ અને આજના મુખ્ય વક્તા શ્રી જનકભાઈ બગદાણાવાલા આજે અહીં ભરૂચમાં દાંડિયા બજાર મુકામે સ્વામિનારાયણ મંદિરે પધારેલા છે અને એમાં ભરૂચ શહેરના પ્રબુદ્ધ નાગરિકો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા છે અને એમને આ અહલ્યાબાઈના જીવન ચરિત્ર વિશે સમજ આપશે, એમના વિશે એમના જીવનનું વૃત્તાંત કહેશે. અહલ્યાબાઈ કે જેમને પોતાના જીવન દરમિયાન બાળપણથી લઈ અને મૃત્યુ પર્યંત અનેક યાતનાઓ સહી, આમ છતાં એક કુશળ શાસક તરીકે એમને એક સ્ત્રી પાત્ર, જે ભારતમાં સ્ત્રી રત્નો છે એમાંના એક તરીકે ભારતીય જનતા પાર્ટી તરફથી એમના જન્મદિન નિમિત્તેના કાર્યક્રમો થઈ રહ્યા છે. નારી રત્નોને અગાઉની સરકારોએ, કોંગ્રેસ સરકારે ભૂસી નાખવાનો પ્રયત્ન કરેલો, ત્યારે આવું એક લોકમાતા, રાજમાતા અને એક કુશલ રાજનીતિજ્ઞ એવા અહલ્યાબાઈ વિશે ભારતીય જનતા પાર્ટી એમને ઉજાગર કરવા આ કાર્યક્રમો કરી રહી છે અને આજે આ પ્રબુદ્ધ નાગરિકનું સંમેલન અહીં સ્વામિનારાયણ મંદિરે યોજવામાં આવેલું છે.